Narmada જિલ્લામાં ખોટા પ્રમાણપત્રો બનાવી સરકારી RTE યોજના હેઠળ બિનલાયકાત ધરાવતા વ્યક્તિઓને પણ તેનો લાભ આપવાનો મામલો સામે આવ્યો. આ મામલામાં પોલીસે એસઆઈટીની રચના કરી, જે સમગ્ર મામલાની તપાસ કરશે. 17મી મેના રોજ સંકલનની બેઠકમાં સાંસદ મનસુખ વસાવા બાબતે કેટલાક પ્રશ્નો ઉઠાવ્યા હતા. Narmada પોલીસ દ્વારા અત્યાર સુધીમાં 700 ડોક્યુમેન્ટની તપાસ કરવામાં આવી. આ સાથે રાજપીપળા પોલીસ સ્ટેશનમાં 100 લોકોની પૂછપરછ થઈ. જો લોકોએ ખોટા દસ્તાવેજો બનાવડાવ્યા છે, પુરાવા થશે, પુરવાર થશે તો આરોપી તરીકે ગણવામાં આવશે. આ ખોટા દસ્તાવેજ મામલામાં જો કોઈપણ સરકારી ઓફિસર કે પ્રાઇવેટ એજન્સી સંડોવાયેલી હશે તો તેમના નામ પણ આરોપી તરીકે લેવામાં આવશે.
એમાં રાઇટ ટુ એજ્યુકેશનમાં ઘણા લોકો જે મળવાપાત્ર નથી એવા લોકોને સહાય અપાવી એડમિશન અપાયા છે. વૃદ્ધા પેન્શન, વિધવા પેન્શન જેવા અનેક પ્રકારની જે ગરીબ જે લક્ષી યોજના છે, જે આવક મર્યાદા સાથે જોડાયેલી છે, એવા લોકોને ખોટા સર્ટિફિકેટ દાખલા આપીને સહી સિક્કા તલાટીના અને સરપંચના ખોટા સહી સિક્કા બનાવ્યા છે. અને આ વસ્તુ કંઈ જિલ્લા લેવલે નથી પકડાઈ, આ પકડી ગાંધીનગર લે, ગાંધીનગરથી પકડાઈને એના જે ટીડીઓ એની ઇન્કવાયરી કરી રહ્યા હતા, ટીડીઓ બિલકુલ યોગ્ય દિશા તરફ આગળ વધી રહ્યા હતા. પરંતુ કોઈકને કોઈક કારણસર કેટલાક રાજકીય મોટા માથાઓ, આવા કૌભાંડીઓ અને જે બચાવનારા લોકોએ અને કેટલાક અધિકારીઓએ ટીડીઓની તાત્કાલિક બદલી કરી નાખી. મિટિંગમાં પણ આજે આ મુદ્દો મેં કહ્યો છે, કલેક્ટરથી માંડીને બધા ઉચ્ચ અધિકારીઓ, પોલીસથી માંડીને બધાને, ભાઈ આમાં સમયસર તપાસ થવી જોઈએ.
फेक इनकम सर्टिफिकेट्स का यूज करके RTE के अंतर्गत जो सरकारी योजना का लाभ लेने के लिए ये षड्यंत्र रचा गया, जिसके अंदर एक एसपी सर ने इस मुद्दे की सीरियसनेस को देखते हुए और इसका जो प्रमाण है उसको देखते हुए एक एसआईटी की रचना करी है, जिसके अध्यक्ष मैं एएसपी लोकेश यादव, उसके साथ साथ पीआई राजपीपला અને एसओजी पीआई भी उस एसआईटी के मेंबर हैं। अभी जो एसआईटी की कामगिरी चल रही है उसके अंतर्गत हमने जितने भी डॉक्यूमेंट्स जो हमारे सस्पेक्टेड ऑफिसेज हैं जिनसे इशू करे गए हैं इनकम सर्टिफिकेट, वो सारे के सारों की चकासनी के लिए हर जो सर्टिफिकेट इशू हुआ है उसकी जो ओरिजिनल कॉपी है एंड जो जिन लोगों को इशू हुए हैं उनके पास जो कॉपी है उन सबको हमने मंगाया गया है। हम एक एक डॉक्यूमेंट को वेरीफाई कर रहे हैं कि वो डॉक्यूमेंट ओरिजिनल है या नहीं है।